નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું વિદ્યુતભાર વિશે ડિટેલમાં. તો કે વિદ્યુતભાર એ કેવી રાશિ છે? તો કે વિદ્યુતભાર એ અદિશ રાશિ છે. તો આપણે એને ધ્યાનમાં રાખીશું, પરીક્ષાની અંદર એમસીક્યુમાં પૂછાઈ શકે તેવો સવાલ છે. હવે આપણે જોઈએ કે વિદ્યુતભાર બે પ્રકારના છે. એક વિદ્યુતભાર ધન હોય છે અને એક ઋણ પ્રકારનો વિદ્યુતભાર હોય છે. તો વિદ્યુતભારનો આપણે કુલ વિદ્યુતભાર જ્યારે શોધવો હોય તો ત્યારે આપણે શું કરવું પડે છે કે વિદ્યુતભાર જે હોય, આપણને જેટલા પણ વિદ્યુતભાર આપેલા હોય, 4 આપેલા હોય, 5 આપેલા હોય, 50 આપેલા હોય, એ બધાનો શું કરવો પડે છે? આપણે એનો સરવાળો કરવો પડે છે. શું કરવો પડે છે? આપણે એનો સરવાળો કરવો પડે છે. અને એ સરવાળો પણ કેવો સરવાળો કરવો પડે છે? બૈજિક સરવાળો કરવો પડે છે. તો આ બૈજિક સરવાળો કોને કહેવામાં આવે છે? તો કે બૈજિક સરવાળો એટલે કે જે તમારો વિદ્યુતભાર છે તેને તેના મૂલ્ય તેની નિશાની સાથે તેને ધ્યાનમાં લેવામાં આવે છે. નિશાની સાથે એટલે કે જો તમારો ધન વિદ્યુતભાર હોય તો તેની નિશાની પ્લસ હોય છે અને જો તમારો વિદ્યુતભાર ઋણ હોય તો તેની નિશાની માઇનસ હોય છે. તો જ્યારે તમે સરવાળો કરો છો ત્યારે તમારે તેની નિશાનીને પણ ધ્યાનમાં રાખવાની હોય છે. તો આપણે જોઈએ, ધારો કે આપણી પાસે 5 વિદ્યુતભાર છે. Q1 આપણને 1 આપેલો છે, Q2 આપણને +2 આપેલો છે, Q3 -3 આપ્યો છે, Q4 +4 અને Q5 -5. તો જ્યારે આપણે કુલ વિદ્યુતભાર શોધવો હોય તો આપણે શું કરવાના છીએ? સરવાળો કરવાના છીએ. તો જો સરવાળો કર્યો છે +1 +2 અને અહીંયા આપણે -3 લીધા છે, એટલે કે આપણે એની નિશાનીને પણ ધ્યાનમાં લીધી છે. અહીંયા પણ આપણે 5 જે લીધા છે તે -5 લીધા છે, કારણ કે આપણે તેની નિશાનીને ધ્યાનમાં રાખવાની જરૂર છે. એટલા માટે જ્યારે આપણે આ વિદ્યુતભારોનો સરવાળો કરીએ છીએ ત્યારે કેવા પ્રકારનો સરવાળો હોય છે? એ બૈજિક સરવાળો હોય છે. ત્યારે આપણે તેની નિશાનીને પણ ધ્યાનમાં રાખવાનું હોય છે અને ત્યારે જે જવાબ મળે છે તે આપણો કુલ વિદ્યુતભાર તરીકે આપણે તેને ઓળખાવી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે વિદ્યુતભાર સંરક્ષણનો નિયમ 11મા ધોરણમાં ભણી જ ગયા છીએ. જે રીતે વિદ્યુતભાર સંરક્ષણનો નિયમ છે, આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ પણ ભણી ગયા છે કે ઉર્જા સંરક્ષણનો નિયમ આપણને એવું કહે છે કે તમે કોઈ પણ ઉર્જાને ઉત્પન્ન કરી શકતા નથી કે તેનો નાશ કરી શકતા નથી. ઉર્જા ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. તે જ રીતે વિદ્યુતભારમાં પણ છે કે અલગ કરેલ જે તમારું તંત્ર હોય છે એ તંત્રનો કુલ વિદ્યુતભાર હંમેશા અચળ હોય છે. તમે વિદ્યુતભારને ઉત્પન્ન પણ કરી શકતા નથી કે તમે તેને નાશ પણ કરી શકતા નથી. ફક્ત ને ફક્ત વિદ્યુતભારને એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર લઈ જઈ શકાય છે. એટલે આપણે ધારી લઈએ કે ધારો કે આપણી પાસે આ રીતે એક બોક્સ જેવું આપણે સામાન્યતઃ સમજી લઈએ, એવું કોઈ જરૂરી નથી, પણ આપણે વાત કરી આવી.
અને આપણે વાત કરીએ કે અહીંયા આપણી પાસે કોઈ એક પદાર્થ છે એ, અહીંયા આપણી પાસે કોઈ પદાર્થ છે બી. તો શું કરી શકાય કે આની ઉપર રહેલો જે વિદ્યુતભાર હોય છે, આ બંને વચ્ચે આપણે પ્રક્રિયા કરીએ, આ બંનેને આપણે ઘસી શકીએ છીએ, આપણે કોઈ પણ પ્રક્રિયા કરી શકીએ છીએ અને એ પ્રક્રિયા દ્વારા એ પરનો વિદ્યુતભાર આપણે અહીંયા લાવી શકીએ છીએ અથવા બી પરનો વિદ્યુતભાર આપણે અહીંયા લાવી શકીએ છીએ. આપણે ધારી લઈએ કે એ પરનો વિદ્યુતભાર પહેલાં હતો 5 અને બી પરનો હતો 10. તો ટોટલ કેટલો વિદ્યુતભાર છે આનો? આ જે આપણું આખું તંત્ર છે તેનો વિદ્યુતભાર કેટલો છે? 15. તો હવે આનો જે વિદ્યુતભાર હશે તે હંમેશા 15 હશે, એ 16 કે 14 થવાનો નથી. અહીંયા એ પરનો જે વિદ્યુતભાર છે તે તમારો 5 છે, તે 5માંથી 4 પણ થઈ શકે છે, 3 પણ થઈ શકે છે, 2 પણ થઈ શકે છે. જો એ પરનો વિદ્યુતભારમાં ઘટાડો થાય છે તો બી પરના વિદ્યુતભારમાં વધારો થાય અને બી પરના વિદ્યુતભારમાં ઘટાડો થાય તો એ પરના વિદ્યુતભારમાં વધારો થાય. એટલે કે આના પરથી વિદ્યુતભાર અહીંયા જઈ શકે છે અથવા આના પરથી વિદ્યુતભાર અહીંયા આવી શકે છે. એટલે કે એક વિદ્યુતભાર અહીંથી ત્યાં, એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં જાય છે. પણ આખું જે આપણું આ તંત્ર છે તેનો જે કુલ વિદ્યુતભાર છે તે તમારો 15નો 15 જ રહેતો હોય છે, તેની ઉપર કોઈ પણ ચેન્જ આવતો નથી. તો આને વિદ્યુતભારના સંરક્ષણના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ છીએ કે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ શું કહે છે એમાં કે કુદરતમાં મળી આવતા બધા જ વિદ્યુતભારોના મૂલ્યો એક મૂળભૂત વિદ્યુતભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે અને વિદ્યુતભારની ક્વોન્ટમીકરણ આ હકીકત તરીકે ઓળખવામાં આવે છે. તો એના માટે આપણે એક સૂત્ર યાદ રાખવાનું છે. સૂત્ર શું છે? ક્યુ બરાબર એન ઇન્ટુ ઈ. તો આ જે સૂત્ર છે તેને પણ વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણનું સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો એન આપણને શું બતાવે છે? એ ધન અથવા ઋણ છે અને ઈ એટલે શું છે? વિદ્યુતભાર જ છે. પણ એ વિદ્યુતભાર કોના ઉપરનો છે? તો કે ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર છે. વિદ્યુતભારને સામાન્ય રીતે ક્યુ વડે દર્શાવવામાં આવે, પણ જ્યારે ઇલેક્ટ્રોન ઉપરના વિદ્યુતભારની વાત હોય ત્યારે એને ઈ વડે દર્શાવવામાં આવે છે. તો આપણું સૂત્ર શું બને છે કે ક્યુ બરાબર એન ઇન્ટુ ઈ. તમે અહીંયા આ શું આપણને વાત કરી છે? આપણે આગળના એમાં જોયું થિયરીમાં કે અહીંયા આપણી પાસે એ વિદ્યુતભાર છે, અહીંયા આપણી પાસે એ, અહીંયા એ પદાર્થ છે, અહીંયા બી પદાર્થ છે. એ ઉપર આપણી પાસે 5 કુલંબ જેટલો વિદ્યુતભાર છે, અહીંયા 10 કુલંબ જેટલો વિદ્યુતભાર છે. તો આપણે શું કીધું કે એ પરથી વિદ્યુતભાર બી પર આવે છે. તો અહીંયા તમારી પાસે 5 વિદ્યુતભાર હતા, તો તેમાંથી તમારો વિદ્યુતભાર 4 થઈ શકે છે, 3 થઈ શકે છે. એટલે કે એક વિદ્યુતભાર અહીંયા આવી શકે છે અથવા 2 વિદ્યુતભાર આવી શકે છે, 3 વિદ્યુતભાર આવી શકે છે. પણ એવું નહીં થાય કે એ પરથી તમારો 1.5 જેટલો વિદ્યુતભાર આ બાજુ આવી ગયો, 2.5 જેટલો વિદ્યુતભાર. એટલે કે અપૂર્ણાંકની અંદર તમારો જે વિદ્યુતભાર છે તે ઉત્પન્ન થતો નથી. હંમેશા તમારો જે વિદ્યુતભાર હોય તે પૂર્ણ ગુણાંકમાં, પૂર્ણ ગુણાંકમાં એટલે કે 1, 2, 3, 4, 5 અથવા -1, -2, એ જે એટલે જો તમારો વિદ્યુતભાર ઉત્પન્ન થતો હોય તો પ્લસ થશે અને જો તમે ઇલેક્ટ્રોનને સ્વીકારો છો તો તમારો ઋણ વિદ્યુતભાર બનવાનો છે. એટલે કે એની જે સંખ્યા હોય છે તે પૂર્ણ ગુણાંકમાં હોય છે, એટલે 1, 2, 3, 4 એ રીતે હોય છે. કોઈ પણ દિવસ એ અપૂર્ણાંકમાં આવતી નથી. તો આ જે ઘટના છે તેને વિદ્યુતભારના ક્વોન્ટમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ કે વિદ્યુતભારના એકમની વાત કરીએ તો વિદ્યુતભારનો જે એકમ છે તેને કુલંબ વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ સી વડે દર્શાવવામાં આવે છે. હવે કુલંબની વ્યાખ્યા જે આપણને આપવામાં આવી છે એ કુલંબની વ્યાખ્યા આપણે કશું કામની નથી. આગળ વધીએ કે એસઆઈ પદ્ધતિમાં વિદ્યુતભારના એકમનું મૂલ્ય આપણને આપવામાં આવ્યું છે ઈ બરાબર 1.602192 into 10 raise to -19 coulomb. એક માર્કના એમસીક્યુમાં તમને એવું પૂછાય કે ઇલેક્ટ્રોન પરના વિદ્યુતભારનું મૂલ્ય કેટલું છે, તો તેના માટે તમારે આખું મૂલ્ય યાદ રાખવું પડે, 1.602192. અને જો પરીક્ષાની અંદર આપણે દાખલા ગણતા હોઈએ કે કોઈ પણ જગ્યા ઉપર દાખલાને એ બધાની અંદર આપણે વારંવાર આનો ઉપયોગ કરીશું કે 1.6 into 10 raise to -19 coulomb. એટલે આ પણ તમારે યાદ રાખવાનું છે, આ પણ યાદ રાખવાનું છે. આ તમને પરીક્ષાની અંદર જો પૂછાય એક માર્કના એમસીક્યુની અંદર, તો એણે જો ગૂંચવવા હોય તમને લોકોને તો એ આખી કિંમત મૂકી શકે છે, અને જો નહીં ગૂંચવવા હોય, આ મૂકે તો કોઈ વાંધો જ નથી, પણ જો વધારે પડતું એણે ગૂંચવવું હોય તો એ તમને પૂછી શકે છે. તો તેના માટે તમારે આ આખી કિંમત યાદ રાખવાની છે અને દાખલાને એ બધા માટે આપણે આ કિંમત યાદ રાખીશું કે ઈ બરાબર 1.6 into 10 raise to -19 coulomb. હવે અહીંયા આ જે લીટી છે કે -1 કુલમ વિદ્યુતભારમાં આશરે કેટલા ઇલેક્ટ્રોન હોય છે? 6.25 into 10 raise to 18 electron. આ એક માર્કમાં ગઈ વખતે પરીક્ષામાં પૂછાઈ ગયેલો સવાલ છે. તો એનું સૂત્ર કઈ રીતે છે કે ક્યુ બરાબર એન ઇન્ટુ ઈ. ઈ પરનો વિદ્યુતભાર કેટલો લેવાનો છે? 1.6 into 10 raise to -19. N એટલે કે ઇલેક્ટ્રોનની સંખ્યા. ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી આપવામાં આવી છે? 6.25 into 10 raise to 18. અહીંયા બંનેનો ગુણાકાર કરશો તો એ વિદ્યુતભારનું મૂલ્ય તમને નિયરર ટુ -1 કુલંબ જેટલું મળવાનું છે, એટલા માટે આ રીતે મળે છે. હવે પરીક્ષાની અંદર તમને એવું આપવામાં આવે કે એનની સંખ્યા શોધવાની છે, તમને ક્યુ બરાબર આપી દેવામાં આવે કે ક્યુ બરાબર કોઈક વિદ્યુતભાર છે કે -1 માઇક્રો કુલંબ વિદ્યુતભાર આપવામાં આવ્યો છે અને કીધું છે કે એની અંદર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો, તો ક્યુની કિંમત આપણને આપેલી છે, એની કિંમત આપણને અહીંયાથી આ રીતે મળે છે. તો આપણે શું કરવાનું છે? તો કે Q by E is equal to N. તો આપણને અહીંયાથી એનની કિંમત પણ મળી જાય. એટલે આ એક સૂત્ર આપણે યાદ રાખીશું કે ક્યુ શું છે? તમારો વિદ્યુતભારનું મૂલ્ય છે, એન એટલે તમારા ઇલેક્ટ્રોનની સંખ્યા છે અને ઈ એટલે 1.6 into 10 raise to -19 coulomb electron પરના વીજભારનું મૂલ્ય તમને દર્શાવે છે. તો આના પરથી એક માર્કનો એમસીક્યુ તમારો બની શકે છે. હવે આપણા જે નાના વિદ્યુતભારો છે તેની વાત કરીએ કે મિલી કુલમ હોય તો 10 raise to -3, micro હોય તો 10 raise to -6 અને નેનો હોય તો 10 raise to -9. આ જે વસ્તુ છે તેને આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું, કારણ કે પરીક્ષાની દાખલાની અંદર આપણને એની જરૂર પડશે કે જ્યારે તમને માઇક્રોકુલમ આપેલું હોય ત્યારે આપણે એને ફેરવીને મિલીકુલમ 10 raise to -6 કરવાનું રહેશે. હવે આપણે જોઈએ કે વિદ્યુતભારનું ક્વોન્ટાઇઝેશન આપણે અવગણી શકીએ છીએ. તેનો જે જવાબ છે સિમ્પલ ફક્ત હા છે, તો તેને આપણે હા કરવાનું છે. આપણે આટલું જ યાદ રાખવાનું છે, બીજું આની અંદર આપણે કંઈ યાદ રાખવાનું નથી. અને અહીંયા એક લીટી હજુ વધારે અંડરલાઇન કરવા જેવી છે. શું કહે છે કે 1 માઇક્રોકુલમ જેટલો વિદ્યુતભાર એ ઇલેક્ટ્રોન પરના વિદ્યુતભાર કરતાં લગભગ કેટલો ગણો છે? 10ની 13 ઘાત જેટલો, 13 ઘાત જેટલો મોટો છે અથવા 13 ઘાત ગણો છે. તો આ એક લીટી જે છે તે આપણને એમસીક્યુની અંદર પૂછાઈ શકે એવી છે, તો તેના માટે આપણે તેને યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. આપણે બીજું કોઈ આની અંદર જોતા નથી. ઓકે.